હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં જ હોય. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે અત્યારે આવી ગયા છે માણેકપુરમાં અને માણેકપુરમાં આપણી વાડીએ આવી ગયા છે. તમને બધાને ખ્યાલ જ હશે કે આ વાડીના પહેલા આપણા જૂના જૂના જે બ્લોક છે, આજથી 2 વર્ષ પહેલાના, એ બધા મેં તમને બતાવેલા હશે. મોટો મોટો કપાસ બપાસ થઈ ગયેલો છે ને એવું બધું. અત્યારે તો જો અમારી Grisha કાકા લુકમાં લાગે છે. કા હા હે. અને વૈશાલી બનાવે છે મેગી, લઈને આવ્યા છે. આ આપણું જો વાડીનું શું કહેવાય, ફાર્મ હાઉસ કહેવાય, વાડીનું ફાર્મ હાઉસ કહેવાય ને. આ જો જો ઉતર ઉતર ઉતરી ઉતરી જાય. અને અત્યારે જો ભાઈ લીમડા બીમડા અને ચોમાસાની સિઝન છે એટલે બધું લીલું શમ દેખાતું હશે તમને. એક ખાટલો અહીંયા છે, એક ખાટલો અહીંયા છે. હા, હાલ નીચે લઈને જવાય, તેડી નહીં, હું તો તારે નીચે ઉતરી જા ની. હા હાલ. ને જો Grisha ના અમારે નાના નાના બૂટા, અને જો અહીંથી આડી ઉતરશે, પડતું નહીં હોય જો, એટલો ઢાળ છે જો. હલ્લી હાલ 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 એ લે. તો આપણે અત્યારે સુરતમાં ને બુરતમાં ને બધી કર બહુ સારામાં સારો વરસાદ વરસે છે. સારો એટલે તમે પૂછો કે મજા મજા આવી જાય એવો જ વરસાદ વરસે છે. અને અહીંયા વરસાદની એટલી તકલીફ છે અત્યારે કે અમારો કપાસ છે, તમે જોવો અત્યારે, જો તમને ખેતર આખું બતાવું હું. જો આ જેટલો તમને બોર્ડર દેખાય ને એ બધામાં આપણો કપાસ ઉગે. જો બધી કોઈ હવે આમાં દવાઈ છાંટી દીધી છે, એટલું ટલ્લું રોકડીનું બાકી રહી ગયું છે, એ નેદાવવું જોઈએ. અને શું કહેવાય કે જો અમારે Grisha વાદળા ફૂલ છે, જો આ વાદળું વરસે એમ જ છે. હામી ઝૂંપડી છે, ઝટકા બસકા મશીન લાગેલા છે. અને નેવીરા હોય જાવ બધું સાફ કરે, બાકી કાંઈ કોઈ નથી કરતું. અને અમારે Grisha જો મેં તમને ખબર હોય ને તો અહીંયા હું પાણી બાણી ને એવું બધું વાળા કરતો. તો હું હાલ Grisha આપણે આંગળી પકડી લે પપ્પાની, આમ આમ ઉથમી પકડી, આમ જવું આપણે આમ. હા હા, હાલ રાખ હાલ રાખ. તો બધો આમાં પાણીની અત્યારે ફૂલ જરૂર છે, પણ વરસાદ આવવામાં સમજતો નથી. વરસાદ વરસાદ આવી જાય ને તો સારું. વેલા યાર ખેતરમાં કપાસ લલસાય છે, ખાતર બાતર ને યા યા પડી ગયો. એ લે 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 લે, ઊભો થઈ જા. હા લે મારો દીકરો, હાલ ઊભો થઈ જા, હાલ લે. જો તો અમારે Grisha, એ Grisha અહીંયા જો ને, અહીંયા મોબાઈલમાં જો ભાઈ. હા, ટાટા કહી દે બધાને, ટાટા. અહીંયા અહીંયા મોબાઈલમાં ટાટા કહેવાનું અહીંયા. હા, તો આપણું શું છે Grisha, ખેતર છે ને મારા દીકરા? હે, કોનું ખેતર છે? પપ્પાનું ખેતર છે કે તો પપ્પાનું ખેતર છે. તો ખેતરમાં જો આવો કાંક પૂસો પૂસો તો હજી છે જ, નેદાવવું પડશે. અને શું કહેવાય કે ઝટકા મશીન લગાવેલું જ છે. હવે આમાંય બધી કોર કપાસ બપાસ ને છે, ઊંચો ને ધારની છે ને. મારે ધાર બહુ છે, ઢોરો એક જગ્યાએ બહુ ઊંચો છે. જો ઢોરો છે ઢોરો, એટલે શું કહેવાય કે લીમડા બીમડા છે. હવે છે ને વિચાર છે કે આ બધા લીમડા પાકી જાય ને મસ્તીના, એટલે છે ને લીમડા દઈ અને ધારમાં છે ને કટ મરાવી દેવી છે વ્યવસ્થિત. અહીંથી આમ ઉપરથી કટ મારી દેવી ને એટલે એ સીધું સીધું મસ્તનું ખેતર એક બની જાય. તો ઓલો ઢોરો તમને ખૂણામાં જે દેખાય છે ને આવડો, જો આ ઢોરો સીધો લેવલમાં મસ્તનો થઈ જાય. અને આ થોડુંક છે ને અહીંથી રસ્તામાં જમીન આપી દેવી છે એટલે એ મસ્ત થઈ જાય. અમારે સામે હનુમાન દાદા છે, સૂર્યા હનુમાન દાદા. તો આજે અમારે સુરત નીકળી જવાનું છે. ક્યાં Grisha? ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? બકો ભલે પપ્પાને. તો આજે આપણે સુરત નીકળી જવાનું છે. દુકાન બંધ છે, 4 વાગ્યાનો સમય છે. હું કોઈ ખેતર આંટો મારી આવીએ અને પછી ભાગીએ એમ. હા, થાકી ગયો મારો દીકરો એમની. અને વૈશાલી સરસ મજાની મેગી બનાવે છે, તો મેગી બેગી ખાઈ અને પછી ભાગીએ ફટાફટ. આપણો 4 વાગ્યાનો સમય છે, તો પછી નીકળી જાવ. લે હાલો, મેગી બનાવે હો. પછી આપણે જો મેગી બેગી ખાઈ અને ભાઈ હું બેઠું ને અહીં બેઠો લે તાર ભેગો. હા લે. તો મેગી તો સરસ મજાની આ બનીને તૈયાર થઈ ગઈ છે. વાડીએ તો મેગી ખાવાની મજા જ અલગ હોય. ક્યાં વૈશાલી?
ચમચી નથી, હાથે ખાવી પડે.
અરે એ જ હાસી મજા છે. ક્યાં Grisha આમ કરતો? Grisha તો જો માર ખાય. હું ક્યાં Grisha? જો જો. હે હા વૈશાલી, આયા મજા આવે કે સુરત આવે?
અહીંયા મજા આવે. મારે તો આ જાવું નથી, પણ તમે લોઠાને લઈ જાઓ.
આયા મજા છે ને ગામડે, એ તો સુરતમાં છે જ નહીં મજા. અહીંનું વાતાવરણ બધું જો અત્યારે હું સુરતથી આવ્યો ને પાણી બદલો ને એટલે મારું, વૈશાલીનું, ગ્રીસાનું બધાના ગળા પકડાઈ ગયા છે. હું સુરત જાઉં એટલે પાછું ના પકડાહે, કેમ કે અહીંયા એટલા દિવસ 10 દિવસ પાણી પીધું, હવે ના પાણી પીધું એટલે ના પકડાહે, પાછા રાગે પડી જાય. પણ જે આ વાતાવરણ જોવા મળે ને, જો લીમડાની નીચે સરસ મજાની ઝૂંપડી છે. અરે મેગી તો એટલા માટે ખાધી છે કેમ કે આવ્યા હતા તો મેગી લાવ્યા હતા ને એટલે ખાધી છે. જમવાનું તો ઘરે જઈને જ છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ સરસ મજાની મેગી ખાઈ લઈએ અને ફટાફટ આજે 4 વાગ્યાનો સમય છે તો ભાગીએ ને શું કહેવાય કે મજા મજા કરતા જાહું. અને મારી Grisha જો એની મોજમાં જ મેગી ખાય છે. Grisha શું ખાય છે? જો ને વૈશાલીને તો અહીંયા શું કરવું છે વૈશાલી તારે?
અહીં રહેવું એમ.
હા.
અહીં રહેતા હોય તો મજા આવે, વાડી જેવી મજા થોડી કઈ મળે.
હા, એ વાત બરોબર છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ મેગી ઉપાડી લઈએ અને 1 વાગી ગયો છે એટલે ફટાફટ ઘર બાજુ જઈએ. હાલો તો ભાઈ અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને બસ જો સુરત જવાની ફૂલ તૈયારી છે. રિક્ષા બિક્ષા તૈયાર થઈ ગઈ છે અને બસ જો સામાન બધો ભરાઈ ગયો. વિપુલે રેનકોટ બેનકોટ પહેરી લીધો અને જો રિક્ષા તૈયાર થઈ ગઈ છે. તો કાંઈ નહીં, હાલો હવે ફટાફટ નીકળીએ બસ તરફ. કા જો રિક્ષા તૈયાર થઈ ગઈ. ટાટા કહી દે બાપુજીને, ટાટા કહી દે. એમ હોય ટાટા? કેમ ટાટા કરાય? ટાટા કેમ કરાય? બે હાથ. હે તો માને ટાટા કહી દે. હો તે આવો ની પણ બે. હા તો ભાઈ અત્યારે સુરત જવા માટે નીકળી ગયા છે અને વરસાદ વાતાવરણ છે એટલે થોડુંક રિક્ષામાં ઢાંકીને રાખ્યું છે. અને અમારે જો Grisha કેતા હા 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 કેતા. અને સામાન બામાન બધો ભરી લીધો છે. તો કાંઈ નહીં, હાલો બસનો ટાઈમ છે 4:45, 4:15 નો. તો ફટાફટ બસ પહોંચી જાય. હાલો તો ભાઈ જો અત્યારે સુરત જવા માટે બસમાં બેઠી ગયા છે અને તમને ખબર ન હોય તો કહી દઉં, ઉના તાલુકાના સામતેરના પાટિયાની બાજુમાં ગરાળ ગામમાં રહું છું. હવે તમે કદાચ ખાધા હોય કે ન ખાધા હોય મને ખ્યાલ નથી, બાકી અમારે ગરાળના પાટિયે દાસના ભજીયા બહુ વખણાવશે, એ મેં લીધા છે. તો બસ જો અત્યારે હું, વૈશાલી અને Grisha ભજીયા ખાઈએ છે. ક્યાં વૈશાલી? અને બસ જો ગાંગડાના પાટિયે ઊભી છે.
હાલો બધા ભજીયા ખાવા.
તો જો આ ડુંગળીનો સલાડ છે, આ શું કહેવાય પપૈયાનો છે, ઓલામાં મરચા છે અને આ ભજીયા છે. ને અમારે Grisha, Grisha તો ભજીયા ખાશો? Grisha ભજીયું ખાવું? ભજીયું એને ભજીયા ખાવાના ન હોય, એને ખાલી રમવાનું હોય. જો તો કાંઈ નહીં, હાલો ફટાફટ પેલા ગરમા ગરમ ભજીયા ખાઈ લઈએ, ઠરી જાય પછી મજા ના આવે. તો ભાઈ જો અત્યારે રોમે પોગી ગયા છે અને રસ્તો એવો ખરાબ હતો વસાળે કે માનો ને 5 થી 6 કલાક ટ્રાફિકમાં હલવાના હતા. ત્યાં ગામડે વરસાદ નતો, બાકી અહીંયા આવ્યા એટલે વરસાદ ધોમ ચાલુ થઈ ગયો. બસ જો રૂમે પોગી ગયા છે, સામાન બામાન અડધો બારો પડ્યો છે, ઠેલા બેલા ને એવું પેન શીટ લઈ લીધું છે. અમારે ગ્રીસાને સા દૂધ પીવાની ટેવ છે ને એટલે ફટાફટ હું કહ્યું કે સા દૂધ બનાવી નાખી છે. તો એ વાટે જ બેઠી. શું કરવું છે? હે જો જો જો. તો કાંઈ નહીં, હાલો હવે મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને ખાસ કહેજો. હજી જો મેં મોઢું જ ધોયું છે, વાળ બાળ કાંઈ સેટ નથી કર્યા. તો બધાને ગુડ મોર્નિંગ પહેલા તો. ચલો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.